હા ભાઈ, બોલ.
ભાઈ ભાઈ, હું સાયકલ લઈને આવતો હતો ને તે રસ્તામાં ગુંડા આડા પડ્યા અને મને મારીને સાયકલ લઈ લીધી.
ઓહો, તને કઈ નથી કર્યું ને?
નહીં ભાઈ, મને કઈ નથી થયું, પણ સાયકલ લઈ ગયા.
તો કાંઈ વાંધો નહીં, આપણે સાયકલ બીજી લઈ લેવું. ભાઈ, ઘેર વઈ આવ.
હાલ ભાઈ, ઉપર સાયકલ સાંજ સુધી મારા ખાતામાં પાંચ હજાર નાખી દે. હે ભાઈ, બધા એમ કહે કે મહેનતના ફળ મીઠા હોય, એ સાચી વાત છે?
ના રે ના, મેં કાલ કેટલી મહેનત કરીને એક લીંબુ તોડ્યું તે ખાટું નીકળ્યું.
અમુક માણસોનું જીવન છે ને હોય જેવું હોય છે. હોય ને ઘોડે હોય નાનું માણસ, પણ નોખા હોય એને ભેગા કરવાનું કામ કરે. અને અમુક માણસોનું જીવન આ કાતર જેવું હોય, જોવામાં ભલે મોટો દેખાતો હોય પણ એના ધંધા બધા કાપવાના જ હોય. જેને અડે એના સીધા બે કટકા. એટલે મિત્રો, જીવનમાં હોય જેવા બનજો, કાતર જેવા નહીં. તો પૂછવાનું એ હતું મિત્રો કે ગુલાબના છોડ પાસે જાંબુનો છોડ વાવી તો ગુલાબ જાંબુ આવે? મિત્રો, મોજમાં ને મોજમાં ફોર વ્હીલ તો લઈ આવ્યા, પણ નાનું એવું ગામતરું કરો તો એ સીધું પાંચસો નું ખાઈ જાય. રોડે ચડાવ્યા ભેગી પેટ્રોલ તો બે મોઢે પીવે. તામનસામાં લઈ તો લીધી, પણ હવે જોવો મૂકી દીધી પીળા કાગળમાં પડીકું વાળી. હાલો મિત્રો, એક બતકની આગળ બે બતક, એક બતકની પાછળ બે બતક અને એક બતક વશમાં. હવે તમારે ઈ કહેવાનું છે કે કુલ કેટલા બતક હશે? હાલો ફટાફટ કોમેન્ટમાં કહી દો.
તને ખબર છે આ પાણી હું કામ પીવું પડે?
હું કામ પીવું પડે?
કેમ કે પાણીને આપણે ખાઈ ન શકીએ ને એટલે. આવું જ્ઞાન તો મારી પાસે ઘણું છે.
તો મિત્રો હાલો, હું તમને એક વસ્તુ દેખાડું. ઘર બનાવવા માટે કેટલી મહેનત કરવી પડે તમે જુઓ. પોતાના નગરનો પોતે જ રાજા હો, પોતાની મહેનતથી રજવાડું ઊભું કર્યું છે ભાઈ. કેમ બનાવી છે ને શાનદાર હવેલી.